દાહોદ ટાઉન વિસ્તારમાં વર્ષ બે હજાર તેરમાં લૂંટ કરી નાસતા ફરતા આરોપીને દાહોદ એસઓજીની ટીમે વેશ પલટો કરી દ્વારકા જિલ્લામાંથી ઝડપી પાડ્યો. દાહોદ શહેરના જૂના ઇન્દોર હાઈવે ઉપર વર્ષ બે હજાર તેરમાં એક કારમાં બેઠેલા ઈસમને લૂંટારાઓએ તમંચો બતાવી પહેરેલા દાગીના અને મોબાઈલની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જે બનાવની તપાસમાં અગાઉ લૂંટારૂ ગેંગના સાગરીતો ઝડપાઈ ગયા હતા, પરંતુ ગેંગનો એક સાગરીત ઝાબુઆ જિલ્લાનો ફાધર મેડા નામનો ઈસમ વેશ પલટો કરી નામ બદલીને અલગ અલગ જિલ્લામાં મજૂરી કામ કરતો હતો. જેની તપાસમાં દાહોદ એસઓજીની ટીમ કામે લાગી હતી, જેમાં ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સથી આરોપી દ્વારકા જિલ્લાના ખંભાળિયા વિસ્તારમાં દેવાભાઈ નામ રાખીને મજૂરી કરતો માહિતી મળતા એસઓજીની ટીમ ખંભાળિયા વિસ્તારમાં પહોંચી હતી અને પોલીસની ટીમે રિક્ષા ડ્રાઈવર અને મજૂર તરીકેનો વેશ ધારણ કરી આરોપી સુધી પહોંચ્યા હતા અને તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને દાહોદ એ ડિવિઝન પોલીસને આરોપી સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
દાહોદ ટાઉનમાં અને દાહોદ જિલ્લામાં અલગ અલગ જે ગુનાઓ હતા, જૂના સમયથી પેન્ડિંગ હોય કે જેના આરોપીઓ નાસતા ફરતા હોય, તેમને શોધી કાઢવા માટે જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાજેશ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી વિવિધ ટીમો કાર્યરત હોય છે. આ દરમિયાન એસઓજીને મળેલી માહિતી મુજબ બે હજાર તેરની સાલમાં દાહોદના એ ડિવિઝન પોસ્ટેમાં એક ધાડનો ગુનો દાખલ થયો હતો, જેમાં હથિયારનો ઉપયોગ થયો હતો, આર્મ્સ એક્ટ વિથ ધાડનો ગુનો. જે ગુનાનો આરોપી હતો એ લગભગ તેરેક વર્ષથી નાસ્તો ફરતો હતો, જેઓની માહિતી મળતા દ્વારકાના ખંભાળિયા તાલુકામાં હોય તેવું જણાયું હતું. એસઓજીની ટીમ દ્વારા જગ્યા ઉપર જઈ અને પોતે મજૂરનો વેશ ધારણ કરી કે છકડાનો ઉપયોગ કરી અને છેક સુધી પહોંચ્યા હતા અને પૂરતી વિસ્તાર પર રેકી કરી અને આખો વિસ્તાર છાનબીન કરી એમાંથી વ્યક્તિ ડાઉટફુલ લાગતા તેમની ગહન પૂછતાછ કરતા તે વ્યક્તિ પોતે બે હજાર તેરની અંદર ધાડમાં સંડોવાયેલો હોય અને પોતે પોતાનું નામ બદલાવી દેવાભાઈ નામ રાખી અને પોતે નાસ્તો ફરતો હોય ને ત્યાં મજૂરી કામ કરતો હોવાનું જણાવ્યું હતું, જેનું એમની ધરપકડ કરવામાં આવી છે. વ્યક્તિનું મૂળ નામ છે ફાદરભાઈ પાંગુભાઈ મેડા, કે જે બે હજાર તેરની સાલમાં ધાડ અને આર્મ્સના ગુનામાં સંડોવાયેલો છે. આમ એસઓજીને બાર વર્ષ તેર વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે.